આજે પવિત્ર અને પાવન શ્રાવણ માસનો છેલ્લો દિવસ એટલે અમાવસ્યા છે અને યોગાનુયોગ આજે શ્રાવણ માસની અમાસ સોમવારનો યોગ છે. આજે સોમવતી અમાસ અને શ્રાવણ માસના છેલ્લા દિવસે વાગડ વિસ્તારના શિવાલયોમાં ભાવિકો વહેલી સવારથી ઉમટ્યા હતા. રાપર શહેરના રામેશ્વર મહાદેવ, નાગેશ્વર મહાદેવ, અંકલેશ્વર મહાદેવ, બિલેશ્વર મહાદેવ, નીલાગર મહાદેવ, આદિશ્વર મહાદેવ, ઝરટપકેશ્વર મહાદેવ, વિથરોઈયેશ્વર મહાદેવ, દુધેશ્વર મહાદેવ સહિતના પૌરાણિક શિવાલયોમાં આજે મહાઆરતી, મહારુદ્રી, હવન આરતી, ધૂન સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપરાંત અબોલ પશુઓને ઘાસચારો તથા પક્ષીઓને ચણ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વાગડ વિસ્તાર એ વિરાટનગર તરીકે ઓળખાતા આ વિસ્તારમાં પાંડવોએ અજ્ઞાતવાસ દરમિયાન શિવપૂજા કરી હતી. આજે વાગડ વિસ્તારના શિવાલયોમાં અનેક ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા.